હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 8 vishay ganit, જેની આપણે આલેખ પરથી જોઈ રહ્યા છીએ. અને આપણે આલેખ બે એટલે કે ઉદાહરણ બે આવે, જે પાઠ્યપુસ્તકમાં પાન નંબર છત્રીસ ઉપર આપેલ છે. એમાં આપેલું છે કે નીચે આપેલો લંબ આલેખ એટલે કે દંડ આલેખ જુઓ. આ લંબ આલેખ જોવાનો, તે પરથી માંગેલા પ્રશ્નોના જવાબ આપો. આના પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. તો આપણને આગળ એક્સ અક્ષ અને વાય અક્ષ આપેલી છે. એક્સ અક્ષ ઉપર આપણને શૈક્ષણિક વર્ષ આપેલું છે બે હજાર ત્રણ ચાર, બે હજાર ચાર પાંચ, બે હજાર પાંચ છ, બે હજાર સાત આઠ, બે હજાર સાત આઠ. ધોરણ આઠના વિદ્યાર્થીની સંખ્યા આપણને આપેલી છે, બરોબર? અહીંયા આગળ વાય અક્ષ ઉપર આપેલી છે. આ લંબ આલેખ પરથી આપણે કેટલાક પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં આપણે જોઈશું હવે પહેલો પ્રશ્ન, લંબ આલેખ દ્વારા કઈ માહિતી દર્શાવવામાં આપી છે? જે આપણને લંબ આલેખ આપેલો છે એના દ્વારા કઈ માહિતી દર્શાવવામાં આવી છે? તો આપણે લખીશું કે દર વર્ષે દર વર્ષે ધોરણ આઠના ધોરણ આઠના વિદ્યાર્થીની સંખ્યા વિદ્યાર્થીની સંખ્યા દર્શાવવામાં આવી છે. સંખ્યા દર્શાવવામાં આવી છે. આપણને શેની માહિતી આપી છે કે દર વર્ષે ધોરણ આઠના વિદ્યાર્થીની સંખ્યા આપણને આ લંબ આલેખમાં દર્શાવવામાં આપી છે. બીજો પ્રશ્ન, કયા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો સૌથી મહત્તમ છે? એવું કયું વર્ષ છે કે જેમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યામાં સૌથી વધારે વધારો થયો છે? તો જોઈએ આપણે બે હજાર ત્રણ ચારમાં કેટલી હતી? સો. બે હજાર ચાર પાંચમાં બસો, બે હજાર પાંચ છ માં બસો પચાસ, બે હજાર છ સાતમાં ત્રણસો, બે હજાર સાત આઠમાં ત્રણસો પચાસ. તો આપણને દેખાઈ આવે છે કે બે હજાર ત્રણ ચાર થી બે હજાર ચાર પાંચમાં સૌથી વધારો વધારો થયો છે. એટલે કે બે હજાર ચાર પાંચમાં, કઈ સાલમાં? બે હજાર ને ચાર પાંચમાં ધોરણ આઠના વિદ્યાર્થીઓની સંખ્યામાં વધારો થયો છે. સો હતી એની કેટલી થઈ ગઈ? બસો થઈ ગઈ. એટલે જવાબ શું આવશે? બે હજાર ચાર પાંચ. ત્યારબાદ જોઈશું હવે ત્રીજો પ્રશ્ન, કયા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધુ છે? શું કીધું આપણને? કયા વર્ષમાં વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધારે છે? તો આપણને દેખાઈ આવે છે આ સ્તંભ ઊંચો આપેલો છે. તો બે હજાર સાત આઠમાં વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હતી? ત્રણસો પચાસ. તો આપણો જવાબ આવશે બે હજાર સાત આઠ. શું જવાબ આવશે? બે હજાર સાત આઠમાં વિદ્યાર્થીઓની સંખ્યા સૌથી વધારે હતી. ત્યારબાદ જોઈશું આપણે ત્રીજો પ્રશ્ન, નીચેનું વિધાન ખરું છે કે ખોટું? વર્ષ બે હજાર પાંચ છ ના વિદ્યાર્થીઓની સંખ્યા વર્ષ બે હજાર ત્રણ ચાર કરતા બમણી છે.
પાંચ છ ના વિદ્યાર્થીઓની સંખ્યા તો એ કેટલી છે? બસો ને પચાસ. પાંચ છ ના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? બસો પચાસ. અને બે હજાર ત્રણ ચાર ના વિદ્યાર્થીઓની સંખ્યા તો એ કેટલી છે? સો છે. શું કીધું આપણને? વર્ષ બે હજાર પાંચ છ ના વિદ્યાર્થીઓની સંખ્યા વર્ષ બે હજાર ત્રણ ચાર કરતા બમણી છે. આની સો અને આની બસો પચાસ, તો બમણી કહેવાય ના. સો ની બમણી કેટલી થાય? બસો. કેટલી થશે? બસો. તેથી આ શું છે? ખોટું. શું છે? ખોટું છે. તો આ રીતે આપણે આલેખ બે જોયું અને ઉદાહરણ બે જોયું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો.